I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ઝાલોદ તાલુકામાંથી છૂટો પડેલો ગોવિંદ ગુરુ લીમડી તાલુકાનો બીજી ઓક્ટોબરના રોજના ઉદ્ઘાટનની તડામાર તૈયારીઓ પૂર્ણતાના આરે. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ગોવિંદ ગુરુ લીમડી નના નવીન તાલુકાની કચેરીઓ શરૂ કરવાની તૈયારીઓ પૂરજોશમાં ચાલુ છે. આથી તમામ ગુરુ ગોવિંદ મહારાજના ભક્તો, સંતો, મહંતો અને દાદપુરી કુંવારી ધામના ભક્તો, સંતો, મહંતોને જણાવવામાં આવે છે કે તારીખ બે દસ બે હજાર પચીસ ગુરુવારે સવારે દસ કલાકે ગોવિંદ ગુરુ લીમડી તાલુકાની કચેરીઓની શુભ શરૂઆત કરી ઉદ્ઘાટન સમારોહ યોજાઈ રહ્યો છે. ત્યારે આપ શ્રીઓને ગોવિંદ ગુરુ લીમડી તાલુકા પંચાયતના અને ઝાલોદ તાલુકાના એકસો ત્રીસ ઝાલોદના માનનીય ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા બંને ગુરુઆના અનુયાયીઓને અને અન્ય સંતો ભક્તોને અને લીંબડી ઝાલોદના ગામોના આજુબાજુના ગામોની જનતાને જાહેર આમંત્રણ આપવામાં આવે છે. તો આપ સૌ ભક્તજનો સમયસર પધારવા ભાવભીનું આમંત્રણ આપવામાં આવે છે. કંબોઈ ધામના સંતો મહંતો દ્વારા કંબોઈ ધામની આરતી કરી અને તાલુકા પંચાયત કચેરી અને મામલતદાર કચેરીને ખુલ્લી મૂકવામાં આવશે અને બીજી તારીખના ઉદ્ઘાટનની પૂરજોશથી તૈયારીઓ ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા દ્વારા કરી અને ચેલો ઓપ આપવામાં આવી રહ્યો છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સિનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.